જામનગરની ભાગોળે આવેલી ઐતિહાસિક રંગમતી-નાગમતી નદીમાં કેમિકલયુક્ત પાણીનો પ્રવાહ જોવા મળતા રોષ જોવા મળ્યો હતો. દિવાળી, ભાઈબીજ અને લાભ પાંચમ જેવા તહેવારો પૂર્ણ થયા બાદ એકાએક SubhashBridge નીચે રંગમતી નાગમતી નદીનું વહેણમાં ગંદુ પાણી આવતા ફીણ વળતા જોવા મળ્યું હતું. નદીમાં કેમિકલયુક્ત પાણી ક્યાંથી આવી રહ્યું છે તે એક મોટો પ્રશ્ન બની ગયો છે. આ રાજાશાહી વખતના મહત્વના જળસ્ત્રોતોમાં પ્રદૂષણ ફેલાવતા તત્વો સામે તંત્ર કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. ઐતિહાસિક નદીમાં કેમિકલનું પાણી આવવાની આ ગંભીર બાબત પર પર્યાવરણ વિભાગ અને સ્થાનિક તંત્ર ઝડપથી તપાસ કરી પ્રદૂષણ ફેલાવનાર સામે પગલાં લે તેવી લોકો આશા રાખી રહ્યા છે.
જામનગર મહાનગરપાલિકા હોય કે ગુજરાતનું સરકાર હોય કે જીપીસીબી જીપીસીબી એક્ટ હોય, બોર્ડ હોય, આ બધાની બેદરકારી હોય કે આ આંખ આડા કાન કરતા હોય એવી રીતે છેલ્લા કેટલા દિવસો ત્યાં ઘણા સમય ત્યાં એ પાણીમાં રોજ સવારે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે. આજુબાજુમાં નાની નાની મોટી ફેક્ટરીઓથી, અને રોજ સવારે એટલું બધું ફીણ થાય છે નદીમાં કે જે ફીણ હવાના જે બાજુ હવા હોય એ બાજુ ઉડે છે અને આજુબાજુના લોકો જે રહેતા હોય કે વાહન ચાલકો હોય એમના મોઢા ઉપર જાય છે, એટલે એમના સ્વાસ્થ્ય સાથે સીધે સીધા ચેડા થાય છે. તેમજ એ પાણીની અંદર જે જીવજંતુઓ જે માછલા જે જે હોય તે એ પણ મરી જાય છે અને એ પાણી સીધે સીધું પૃથ્વીના પેટાળમાં ઉતરે છે, જેથી કરીને આજુબાજુમાં જે નાની મોટી સોસાયટી હોય, આજુબાજુમાં નાના નાના મોટા ગામડાઓ છે, એના લોકો સાથે સીધે સીધા સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. એટલે મારે નમ્ર વિનંતી છે કે જામનગર મહાનગરપાલિકા બીજેપી શાસિત છે, બંને ધારાસભ્યો બીજેપીના છે, સંસદ સભ્યો પણ બીજેપીના છે, તો જીપીસીબીને અને રાજ્ય સરકારના જે તે લગત કોઈ પણ હોય એમને વિનંતી કરે કે આ બંધ કરાવે, પ્રદૂષિત પાણી અટકાવે અને જામનગરની જનતા સાથે સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું બંધ કરે.